નમસ્કાર મિત્રો, હું ઋત્વિક ચૌધરી આપ સર્વેનું Agriculture Basics channel પર સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં ખેતી મદદનીશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે કીટકશાસ્ત્ર વિષયના ઇમ્પોર્ટન્ટ MCQ વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પહેલો ક્વેશ્ચન જોઈએ, આઈરિસ વિટેલા જીવાત કયા પાકમાં જોવા મળે છે? નીચે ઓપ્શન છે કપાસ, મગફળી, બટાકા કે ઘઉં. તો આનો આન્સર આવે છે કપાસના પાકમાં આઈરિસ વિટેલા જીવાત જોવા મળે છે. આ જીવાતનું લાર્વલ સ્ટેજ એટલે કે ઈયર અવસ્થા હોય છે, જે કપાસના ઝીંડવામાં હોલ પાડીને તેમાં કોહવાટ ઉત્પન્ન કરે છે અને કપાસના પાકમાં વધારે પ્રમાણમાં નુકસાન કરે છે. આઈરિસ વિટેલાનું બીજું સામાન્ય નામ છે સ્પોટેડ બોલવર્મ. સ્પોટેડ બોલવર્મ સિવાય કપાસના પાકમાં બીજી બે બોલવર્મ, એક છે અમેરિકન બોલવર્મ અને બીજું છે પિંક બોલવર્મ, જે કપાસના ઝીંડવામાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન પહોંચાડતી હોય છે. જેમાંથી અમેરિકન બોલવર્મનું સાયન્ટિફિક નામ એટલે કે વૈજ્ઞાનિક નામ છે હેલિકોવર્પા આર્મિજેરા અને બીજું પિંક બોલવર્મનું સાયન્ટિફિક નામ છે પેક્ટિનોફોરા ગોસિપિયાલા. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કયા જીવાતને આકર્ષવા માટે થાય છે? તો નીચે ઓપ્શન છે ફિમેલ બગ, કેટરપિલર, માદા ફૂંદુ કે નર ફૂંદુ. આનો આન્સર આવે છે નર ફૂંદુ. ફેરોમેન ટ્રેપનો ઉપયોગ નર ફૂંદાને આકર્ષવા માટે થાય છે. આ રીતે તમે જોઈ શકો છો, ફેરોમેન ટ્રેપમાં વચ્ચે લ્યુર આવેલી હોય છે, જે અલગ અલગ જીવાતો માટે અલગ અલગ લ્યુર વાપરવામાં આવે છે. આ ફેરોમેન ટ્રેપનો ઉપયોગ ખેતરમાં કોઈ જીવાત આવી ગઈ છે કે નહીં તે ચેક કરવા અને જીવાતોનું નિયંત્રણ કરવા માટે થાય છે. હવે જોઈએ ત્રીજો ક્વેશ્ચન, પ્રકાશ પિંજર દ્વારા જીવાત કંટ્રોલ કરવાની પદ્ધતિને કઈ કંટ્રોલ પદ્ધતિ કહે છે? તો એમાં ઓપ્શન આપેલા છે cultural control, mechanical control, legal control કે બાયોલોજિકલ કંટ્રોલ. જવાબ આપતા પહેલાં આપણે પહેલાં ચારે ચાર જે ઓપ્શન્સ આપેલા છે તેના વિશે માહિતી મેળવી લઈએ થોડી. તો પહેલો ઓપ્શન છે કલ્ચરલ કંટ્રોલ. તો કલ્ચરલ કંટ્રોલ શેને કહેવાય? કે જ્યારે આપણે આપણા ખેતરમાં પાક બદલી કરતા હોઈએ અથવા તો કોઈ જમીનમાં ટ્રીટમેન્ટ આપતા હોઈએ અથવા તો કોઈ રેઝિસ્ટન્ટ વેરાયટીની વાવણી કરીએ આપણે ખેતરમાં, તો તેને કલ્ચરલ કંટ્રોલથી જીવાત નિયંત્રણ કરે કરીએ છીએ એવું કહી શકાય આપણે. પછી બીજો ઓપ્શન છે કે મિકેનિકલ કંટ્રોલ. તો મિકેનિકલ કંટ્રોલમાં કેવું કે આપણે કોઈ ફેરોમેન ટ્રેપ્સ વાપરતા હોઈએ અથવા તો આ રીતે જે પ્રકાશ પિંજર એટલે કે લાઇટ ટ્રેપ્સ વાપરતા હોઈએ તો તેને આપણે મિકેનિકલ કંટ્રોલ દ્વારા જીવાતનું નિયંત્રણ કરીએ છીએ તેવું કહી શકાય. હવે ત્રીજો ઓપ્શન છે લીગલ કંટ્રોલ. તો લીગલ કંટ્રોલમાં કેવું કે જ્યારે કોઈ આપણા જ્યારે આપણા દેશમાં કોઈ બિયારણ એટલે કે સીડ અથવા તો કોઈ પ્લાન્ટિંગ મટીરિયલ બીજા દેશમાંથી ઇમ્પોર્ટ થતું હોય ત્યારે ગવર્મેન્ટ શું કરે કે તે બીજને અને પ્લાન્ટિંગ મટીરિયલને પ્રોપર લેબોરેટરીમાં ટેસ્ટિંગ કર્યા બાદ જ આપણા દેશમાં એટલે કે જે વાવણી માટે ઇન્ટ્રોડ્યુસ કરે છે, જેનાથી કોઈ બીજી બહારની રોગ જીવાત આપણા દેશમાં ઇન્ટ્રોડ્યુસ ના થાય.
અને ચોથો ઓપ્શન છે બાયોલોજિકલ કંટ્રોલ. કેવું કે અલગ અલગ ફંગસ હોય, અલગ અલગ બેક્ટેરિયા હોય, અલગ અલગ જીવાતો હોય, તેનો ઉપયોગ કરીને આપણા જે ખેતરમાં આવતી રોગ જીવાતો હોય તેનું નિયંત્રણ કરવામાં આવે તો એ પદ્ધતિને બાયોલોજિકલ કંટ્રોલ કહે છે. બાયોલોજિકલ કંટ્રોલમાં આપણે જોઈએ કે ટ્રાઇકોડર્મા જે ફંગસ છે તેના દ્વારા આપણે ફૂગનો કંટ્રોલ કરતા હોઈએ છીએ. હવે જોઈએ ચોથો ક્વેશ્ચન, ભારતમાં સૌથી વધારે કયા પાકમાં રાસાયણિક દવાઓનો ઉપયોગ થાય છે? ઓપ્શન છે મગફળી, કપાસ, ઘઉં કે બટાકા. તો આનો જવાબ છે કપાસ. કપાસના પાકમાં સૌથી વધારે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે કપાસના પાકમાં વિવિધ જીવાતો જેમ કે બોલવોર્મ્સ છે, એફિડ્સ છે, જેનો ખૂબ વધારે પ્રમાણમાં પ્રકોપ હોય છે, જેને કંટ્રોલ કરવા માટે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવાથી જ સારા રિઝલ્ટ મળતા હોય છે. હવે જોઈએ next question, Directorate of Plant Protection, Quarantine and Storage ક્યાં એસ્ટેબ્લિશ થયેલું છે? તો ઓપ્શન છે ગાઝિયાબાદ, ફૈઝાબાદ, ફરીદાબાદ અને ફૈઝલાબાદ. તો આનો આન્સર છે હરિયાણા રાજ્યના ફરીદાબાદ શહેરમાં આ સંસ્થા સ્થાપિત થયેલી છે. ઓગણીસો છેતાલીસમાં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલી હતી. તો આ સંસ્થાના મુખ્ય ચાર કાર્યો છે જે હું તમને કહીશ. પાકમાં આવતી જીવાતોનું નિવારણ કરવા માટે અલગ અલગ કાર્યક્રમો કરવા. બીજું છે ઇમ્પોર્ટ કરેલા જે છોડ હોય અથવા તો જે પ્લાન્ટિંગ મટીરિયલ હોય તે રોગ જીવાતથી મુક્ત છે કે નહીં તેનું નિરીક્ષણ કરી અને તેનું સર્ટિફિકેશનની કાર્યવાહી કરે છે. ત્યારબાદ ત્રીજું ત્રીજું કાર્ય એ છે કે જે વિવિધ કીટનાશકોનો ઉપયોગ થાય છે આપણા agriculture સેક્ટરમાં તેનું નિયમન કરવાનું કાર્ય કરે છે. અને ચોથું, વિવિધ સ્ટોરેજ પદ્ધતિઓનો વિકાસ કરી અને તેનો પ્રચાર કરવાનું કાર્ય કરે છે, જેથી ક્રોપ પ્રોડક્શન આપણે મેળવ્યું હોય તેને રોગ જીવાતથી આપણે મુક્ત રાખી શકીએ. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, સફેદ ધેણ એટલે કે મુંડાના પુખ્ત ઈંડા કઈ જગ્યાએ મૂકે છે? તો ઓપ્શન છે પાંદડા ઉપર, ફૂલ ઉપર, જમીનમાં દસ સેન્ટીમીટર ઊંડાઈએ કે હોસ્ટ પ્લાન્ટ ઉપર. તો આનો આન્સર છે કે સફેદ ધેણના મુંડા જમીનમાં દસ સેન્ટીમીટર ઊંડાઈએ ઈંડા મૂકતા હોય છે. તો હવે આપણે સફેદ ધેણની લાઈફ સાયકલ સમજવાનો પ્રયત્ન કરીએ. તો હોસ્ટ પ્લાન્ટ ઉપર જ્યારે પુખ્ત જે બીટલ હોય તે તેમનું ફલન થયા બાદ માદા બીટલ જમીનમાં દસ સેન્ટીમીટર ઊંડાઈએ ઈંડા મૂકવા માટે આવે છે. ત્યારબાદ વિવિધ અવસ્થાઓમાં ઈંડામાંથી સી આકારનો મુંડો તૈયાર થાય છે. આ અવસ્થાઓ દરમિયાન તે જમીનમાં રહેલા ઓર્ગેનિક પદાર્થો અને પાકના મૂળમાંથી પોષણ મેળવતો હોય છે. જ્યારે શિયાળાની શરૂઆત થાય ત્યારે આ મુંડો જમીનમાં ઊંડાઈએ જતો રહે છે અને એપ્રિલ મે મહિનાની શરૂઆત થાય ત્યારે આ મુંડો રૂટ ઝોન વિસ્તારમાં આવીને પ્યુપા અવસ્થામાં કન્વર્ટ થાય છે અને રેસ્ટિંગ પીરિયડમાં આવે છે. ત્યારબાદ ચોમાસાના પ્રથમ વરસાદ બાદ જમીનમાંથી પુખ્ત મુંડો બહાર આવે છે અને હોસ્ટ પ્લાન્ટ જેવા કે લીમડો અને કેસુડા પર જઈને ફલન કરે છે અને માદા પછી જમીનમાં ઈંડા મૂકવા માટે આવે છે.
હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ ફંગસ મુંડાનો કંટ્રોલ કરે છે? તો રૂટ ગ્રબનો કંટ્રોલ કરવા માટે કઈ ફંગસ વપરાય છે તે ક્વેશ્ચન છે. તો એના આપણે ઓપ્શન આપેલા છે ટ્રાઇકોડર્મા, બ્યુવેરિયા, ફ્યુઝેરિયમ, મેટારાઇઝિયમ, એનિસોપેલી. તો આન્સર પહેલાં આપણે જે અહીંયા ઓપ્શન્સ આપેલા છે તેના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો અહીંયા પહેલો ઓપ્શન છે ટ્રાઇકોડર્મા. તો ટ્રાઇકોડર્મા ફંગસનો ઉપયોગ શેના માટે કરવામાં આવે છે? તો ખેતરમાં જે વિવિધ ફંગલ ડિસીઝ થતા હોય છે, એટલે કે ફૂગના કારણે જે રોગ થતા હોય તેના કંટ્રોલ કરવા માટે ટ્રાઇકોડર્મા ફંગસનો વપરાશ કરવામાં આવે છે. બીજું ઓપ્શન છે બ્યુવેરિયા બેસિયાના. તો બ્યુવેરિયા બેસિયાના એ ફંગસ છે જે શેના માટે ઉપયોગમાં કરવામાં આવે છે? જે પાકમાં આપણે એફિડ્સ, થ્રીપ્સ, વ્હાઇટ ફ્લાય કે બીટલ્સ જે આવતા હોય અથવા તો કેટરપિલર્સ આવતી હોય તેના કંટ્રોલ કરવા માટે બ્યુવેરિયા બેસિયાના નામની ફંગસ વાપરવામાં આવે છે. હવે જોઈએ મેટારાઇઝિયમ એનિસોફેલી. તો મેટારાઇઝિયમ એનિસોફેલી શું કરે છે કે જે રૂટ ગ્રબ્સ હોય, એટલે કે મુંડો હોય, તેના કોન્ટેક્ટમાં એનો એક પણ સ્પોર આવે તો તેમાંથી જર્મિનેશનની પ્રક્રિયા ચાલુ થઈ જાય છે, એટલે કે ફૂગનું એકાએક જર્મિનેશન ચાલુ થઈ જાય છે અને તે તેની બોડી ઉપર તમે ફોટોમાં જોઈ શકો છો કે તે આખી બોડી ઉપર ડેવલપમેન્ટ થવાનું ચાલુ થઈ જાય છે અને એકાએક તે જે મુંડો હોય છે તેનું મૃત્યુ થઈ જાય છે. આ રીતે જમીનમાં રહેલા રૂટ ગ્રબ એટલે કે મુંડાનું કંટ્રોલ કરવા માટે એનિસોપાયલી ફંગસનો યુઝ કરવામાં આવે છે. Project Directorate of Biological Control ક્યાં આવેલું છે? તો ઓપ્શન છે બેંગ્લોર, ન્યૂ દિલ્હી, ફરીદાબાદ કે જયપુર. તો આનો આન્સર છે Project Directorate of Biological Control બેંગ્લોરમાં આવેલું છે. તો આ સંસ્થાના કયા કયા કાર્યો છે એ જોઈએ. તો આ સંસ્થા રિસર્ચ કરીને અલગ અલગ બાયોફંગીસાઇડ, બાયોપેસ્ટિસાઇડનું ડેવલપમેન્ટ કરે છે અને agriculture સાયન્ટિસ્ટો અને ખેડૂતોને ટ્રેનિંગ પૂરી પાડે છે. ભારતમાં કયા વર્ષે બીટી કોટનનું કોમર્શિયલી વાવેતર કરવાની મંજૂરી આપવામાં આવી હતી? ઓપ્શન છે બે હજાર, બે હજાર બે, બે હજાર ચાર કે બે હજાર છ. તો આમાં જવાબ છે બે હજાર બેમાં ભારતમાં બીટી કોટનનું કોમર્શિયલ વાવેતર કરવાની મંજૂરી આપવામાં આવી હતી. જો એવું ક્વેશ્ચન પૂછાય કે વિશ્વમાં બીટી કોટનનું સૌપ્રથમ કોમર્શિયલ વાવેતર કઈ સાલમાં થયું હતું, તો ઓગણીસો છન્નુંમાં યુએસએ દેશમાં સૌપ્રથમ બીટી કોટનનું વાવેતર થયેલું હતું. બીટી કોટન વિશે થોડી સામાન્ય માહિતી મેળવી લઈએ કે બીટી કોટન શું છે. તો જમીનમાં રહેલું જે બેસિલસ થુરિન્જિયસ બેક્ટેરિયા રહેલો છે તેનામાં એવી ક્ષમતા હતી કે એવું પ્રોટીન પેદા કરતું હતું, ક્રિસ્ટલ પ્રોટીન જેને કહે છે, જે અમુક ચોક્કસ ઈયળો માટે ઝેર તરીકે વર્તતું હતું. ખાસ કરીને લેપિડોપ્ટેરન ઓર્ડરની જે ઈયળો હતી કે જે તેના પુખ્ત હતા તેના માટે તે ઝેર તરીકે વર્તતું હતું. તો જીનેટિક એન્જિનિયરિંગની મદદથી સાયન્ટિસ્ટોએ શું કર્યું કે જે બેસિલસ થુરિન્જિયસ બેક્ટેરિયમ છે એમાં જે જે જીન હતો કે જે એ પ્રોટીન, ક્રિસ્ટલ પ્રોટીન પેદા કરતું હતું તેને આઈડેન્ટિફાય કર્યો અને તેને કપાસના પાકમાં, એટલે કે કપાસના ડીએનએમાં તેને જોડ્યો. આમ કપાસનો પાક પોતે પોતાની જાતે જ આ ક્રિસ્ટલ પ્રોટીન પેદા કરી શકતું હતું અને લેપિડોપ્ટેરન જેટલી પેસ્ટ આવતી હતી, જેટલી બોલવર્મ્સ આવતી હતી તેની સામે તે રક્ષણ મેળવી શકતી હતી.
હવે જોઈએ આજનો લાસ્ટ ક્વેશ્ચન, મધમાખીની વસાહતમાં વર્કર માખી કઈ છે? તો અહીંયા નીચે ઓપ્શન આપેલા છે કે સ્ટરાઇલ મેલ એટલે કે વંધ્ય મેલ, બીજું છે વંધ્ય માદા, ત્રીજું છે મેલ કે ચોથો ઓપ્શન છે નન ઓફ this. તો આનો જવાબ છે કે મધમાખીની વસાહતમાં વર્કર માખી એ વંધ્ય માદા એટલે કે સ્ટરાઇલ ફિમેલને વર્કર માખી કહે છે. હવે આપણે મધમાખીની વસાહતને સમજવાનો પ્રયત્ન કરીએ તો મધમાખીની વસાહતમાં ત્રણ પ્રકારની માખીઓ આવેલી હોય છે. એક છે વંધ્ય માદા એટલે કે જેને વર્કર કહે છે, બીજું છે ક્વીન અને ત્રીજું છે ડ્રોન. તો હવે જોઈએ કે વર્કરના કાર્યો શું શું છે. તો વર્કર હની એટલે કે જે મધ હોય તેને મેચ્યોર કરવાનું કાર્ય, પછી લાર્વાને ફીડિંગ કરવાનું કાર્ય કરે છે, પછી જે મધના પોળો હોય એને જે સેલ્સ આવેલા હોય તેને ક્લિનિંગનું કાર્ય કરે છે, પછી વેક્સ પ્રોડ્યુસ કરે છે અને જે ફ્લાવર્સ હોય એટલે તેને પોલિનેશન કરવાનું કાર્ય પણ વર્કર દ્વારા કરવામાં આવે છે. પછી હવે જોઈએ કે ડ્રોનના શું કાર્યો છે. તો ડ્રોનનું ફક્ત એક જ કાર્ય છે, તે ક્વીન સાથે મેટિંગનું કાર્ય કરતું હોય છે અને આ ડ્રોન જ્યારે મેટિંગ તેનું પૂર્ણ થાય એટલે થોડીવાર પછી તે મૃત થતું હોય છે અને મધમાખીની વસાહતમાં ડ્રોનની સંખ્યા દસથી તે સોની વચ્ચે હોય છે. હવે ક્વીનના કાર્યો જોઈએ તો ક્વીનને મધર ઓફ હાઇવ કહે છે, એટલે કે વસાહતની માતા તરીકે ઓળખવામાં આવે છે. તો ક્વીનનું કાર્ય એ છે કે જે દિવસના એક હજારથી પણ વધારે ઈંડા મૂકતી હોય છે અને તે કેમિકલ સેન્ટ પ્રોડ્યુસ કરતી હોય છે, જેનાથી જે મધમાખીની આખી વસાહત છે એ રેગ્યુલેશનમાં રહે છે.